નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
માળિયા મિયાણા તાલુકાના ગામ ગામ ખાખરેચીથી આશરે પચાસ જેટલી ગાયો માળિયા ખિયાણા ગામ ચીખલીમાં ચારવા આવેલ હતી, જેથી કરીને ચૌદ ગાયો પરત ન મળતા જિલ્લા પરવાડે તપાસ કરતા ગામ ચીખલીના મોમેડિયન આશરે ચૌદ ગાયોને કતલ કરીને તેનું માંસ વેચી નાખી આરોપીને ફાંસીની સજા મંજૂર કરવા માટે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું અને કડક સજા આરોપીને નહીં થાય તો આંદોલન છેડવાની સમગ્ર હિન્દુ સમાજે ધમકી આપી હતી. Reporter Anil Thakor, news seven India.
આવતીકાલના કાર્યક્રમમાં આપણે સો ટકા સંયમમાં રહીશું, મર્યાદામાં રહીશું, કોઈ ભાષાનો પ્રયોગ દુરુપયોગ વાળો નહીં કરીએ કે કોઈ એવું કાર્ય નહીં કરીએ. ભવિષ્યમાં પણ જરૂર પડશે તો આપણે તંત્રને પહેલા જણાવી અને પછી જે કાર્યવાહી કરવી પડે એ કરશું. અને આ નરાધમ પાપીઓને જ્યાં લગી આકરામાં આકરી, જેનાથી એવો દાખલો બેસે કે સમાજમાં બીજી કોઈ વ્યક્તિ આવું કાર્ય કરતા અચકાય નહીં, એવી સજા ના મળે ત્યાં સુધી આપણી આ લડત ચાલુ રહેશે. ભારત માતા કી.